GUJARAT માં ભારે વરસાદની આગાહી અને રેડ એલર્ટ વચ્ચે જિલ્લાઓમાં મેહુલિયો મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે ગત રાત્રિ અમદાવાદમાં પણ વરસાદે ધબધટાવી બોલાવી હતી. અત્યાર સુધીની લેટેસ્ટ આંકડાની વાત કરીએ તો અમદાવાદમાં મોડી રાતે લગભગ દરેક વિસ્તારમાં સરેરાશ છ ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પરિમલ ગાર્ડન સહિત અનેક અંડરપાસમાં ગાડીઓ ડૂબી જતા એટલો પાણી ભરાઈ જતા લોકોને ભારે તકલીફ પડી હતી અને અંડરપાસ બંધ કરવાની ફરજ પડી હતી. અખબારનગર મીઠાખળી અંડરપાસ પણ પાણી ભરાઈ જવાની સ્થિતિને પગલે બંધ કરવાની ફરજ પડી હતી. ધોધમાર વરસાદને પગલે અમદાવાદમાં અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. માહિતી અનુસાર અમદાવાદના નરોડા વિસ્તારમાં ફરી એકવાર વરસાદે બેફામ વરસતા મોડી રાતે લગભગ છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. જોકે આવી જ સ્થિતિ મણિનગરમાં પણ જોવા મળી. ડ્રેનેજ વ્યવસ્થા બંધ હોવાને કારણે રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા સ્થાનિક રહેવાસીઓ મોડી રાત્રે ફરિયાદો કરવી પડી હતી. બીજી બાજુ વેજલપુરમાં પણ ભારે વરસાદને પગલે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. આ વિસ્તારમાં ગમે ત્યારે વરસાદ પડે ત્યારે પાણી ભરાઈ જવાની સ્થિતિ સામાન્ય રીતે જોવા મળી રહી છે, તોય તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. એસજી હાઈવે નજીકના વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાયો હતો. અહીં સાયન્સ સિટી ગોટામાં ચાર ચાર ઇંચ વરસાદ, જ્યારે અમદાવાદના અન્ય વિસ્તારોમાં જેમ કે ઉસ્માનપુરા અને ઓઢવમાં પણ ચાર ચાર અને મેમકો તથા બોડકદેવમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો.